નમસ્કાર, હું દમયંતી. આજનો આપનો દિવસ મંગલમય, કલ્યાણકારી, ફળદાયી તેમજ આનંદદાયી રહે એવી શુભકામના. આજે આપ સર્વેની સમક્ષ હું એક મારી સ્વરચિત ગુજરાતી ગઝલ પ્રસ્તુત કરવા જઈ રહી છું. તો ગુજરાતી સ્વરચિત ગઝલ કે તમારી રાહમાં નૈનો બિછાવીને રાખ્યા છે, તમારી રાહમાં નૈનો બિછાવીને રાખ્યા છે, થશે આગમન એ અનુમાન સાથે પુષ્પો લાવીને રાખ્યા છે. તમારી રાહમાં નૈનો બિછાવીને રાખ્યા છે, થશે આગમન એ અનુમાન સાથે પુષ્પો લાવીને રાખ્યા છે. સંભળાય છે કોઈના પગરવનો અવાજ ને લાગે કે આ એ જ છે. સંભળાય છે કોઈના પગરવનો અવાજ ને લાગે કે આ એ જ છે, ને તેથી જ પ્રેમ પ્રકાશના દીવડા પ્રગટાવીને રાખ્યા છે. મૌન એ મિલનનો સૌથી ઊંચો તબક્કો કહેવાય, મૌન એ મિલનનો સૌથી ઊંચો તબક્કો કહેવાય, પણ તોય સ્નેહ શબ્દો અહીં બોલાવીને રાખ્યા છે. હતી ઝંખના હૃદયથી એવી કે તમે સમય સૂચકતા દાખવશો, હતી ઝંખના હૃદયથી એવી કે તમે સમય સૂચકતા દાખવશો, ને માટે જ દર્દના બે આંસુ અહીં છુપાવીને રાખ્યા છે. તમારી રાહમાં નૈનો બિછાવીને રાખ્યા છે, થશે આગમન એ અનુમાન સાથે પુષ્પો લાવીને રાખ્યા છે. છેલ્લો શેર છે કે આભાર છે આપનો કે વિરહનું મૂલ્ય હવે સમજાય છે. આભાર છે આપનો કે વિરહનું મૂલ્ય હવે સમજાય છે, આથી જ સ્વપ્ન મહેલના દ્વાર સજાવીને રાખ્યા છે. તમારી રાહમાં નૈનો બિછાવીને રાખ્યા છે, થશે આગમન એ અનુમાન સાથે પુષ્પો લાવીને રાખ્યા છે, પુષ્પો લાવીને રાખ્યા છે. ધન્યવાદ.